હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે એક નવી જ મીઠાઈ બનાવશું. એમાં આ અડધી વાટકી ઘી લઈ લીધું છે. આ મીઠાઈ ચણાનો લોટ અને રવો બે મિક્સ કરીને બનાવશું. તો આપણે આ ઘી લઈ લીધું છે અડધી વાટકી, એની અંદર નાખશું રવો. રવો શેકાઈ ગયો છે. હવે આપણે પાછું અડધી વાટકી ઘી નાખશું. હવે પાછો એક વાટકો ચણાનો લોટ નાખશું. અડધી વાટકી ઘી અને આખો વાટકો રવાનો લોટ અને પાછું અડધી વાટકી ઘી અને એક વાટકો ચણાનો લોટ, આટલું નાખી અને સરસ શેકી લેશું. આવું શેકાઈ જાય એટલે પાછું બે ચમચી દૂધ નાખશું. આ બાજુ આપણે ચાસણી તૈયાર કરશું. એમાં એક વાટકી ખાંડ લઈ લીધું છે. એક વાટકી રવો અને એક વાટકી ચણાનો લોટ હતું એટલે એક વાટકી ખાંડ લીધી છે. હવે એની અંદર આપણે ખાંડ ડૂબે એટલું પાણી નાખશું. પાછું આપણે બે ચમચી દૂધ નાખશું. આવી રીતે ત્રણ વખત આપણે બે બે ચમચી દૂધ નાખવાનું છે. પાછું આપણે બે ચમચી દૂધ નાખશું. આ ચાસણી દસ મિનિટથી ઉકળે છે. હવે ગેસ બંધ કરી દેશું, કારણ કે તેમાં તાર કરવાના નથી. ખાલી આ રીતે ચીકણી સેજ થાય એવી જ ચાસણી રાખવાની છે. હા, આ ગુલાબી થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર જે ચાસણી કરી છે એ નાખી દઈશું. ગેસ આપણે બંધ કરી દીધો છે, તો પણ આ સરસ થઈ જશે. આ રીતે થોડીક વાર આપણે ગરમ તવી છે ત્યાં સુધી હલાવશું. ગેસ તો આપણે બંધ જ રાખવાનો છે. એકદમ ઠંડુ નથી, પણ આપણે આમાં ઢાળી દેશું એટલે આપણે કલાક પછી આ ઠંડુ થાય ત્યારે આપણે આના પીસ કરશું. આ અડધી કલાક થઈ ગઈ છે. હજુ આપણે બે કલાક રાખીએ તો સરસ મોહનથાળ થઈ જાય. આ મોહનથાળ ન કહેવાય, કારણ કે આપણે આની અંદર રવો પણ નાખ્યો છે અને ચાસણી પણ ખાલી એકદમ ચીપચીપી થાય એટલી જ રાખવાની છે, એટલે એકદમ સરસ આપણો મોહનથાળ રેડી થઈ જશે. હવે આપણે આની આ પીસ કરી લેશું.
તો આપણી આ મીઠાઈ રેડી છે. અત્યારે એકદમ હજુ પોચી છે, થોડી વાર પછી એકદમ સરસ થઈ જશે આ, કારણ કે આને ઠંડુ થતાં ખૂબ જ વાર લાગે છે. પછી એવી ને એવી જ બે ત્રણ દિવસ સુધી રહેશે. તો આપણી આ મીઠાઈ રેડી છે. તો આ મીઠાઈની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ.